બાપ, તમે કયો ત્યાં અમે ડગલા માંડીશું. તમારી પ્રગતિમાં અમારો ભાગ છે. તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. કારણ કે જેના ડેરિંગથી સમાજનો વિકાસ થાય, જેના આત્મવિશ્વાસથી આવા સત્કાર્યો થાય, આશોક રાઠોડ ઊભા થાય.
બોલો ત્રિકમ સાહેબની. દુનિયાને શાંતિનો સંદેશ આપનાર વિશ્વ કલ્યાણકારી તથાગત ગૌતમ બુદ્ધ, શિક્ષા, સંગઠન અને સંઘર્ષનો એક મજબૂત નારો દેનાર પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સમય સમય ઉપર આ સમાજમાં જન્મેલ તમામ સંતો મહાપુરુષોને ચરણોમાં વંદન કરી અને હું મારી વાતને શરૂ કરું છું. આજે ચિત્રોડ ગામે આપ લોકો જે ઐતિહાસિક ઘટનાના જે સાક્ષી બન્યા છો, આપણા સમગ્ર સમાજ અને સમગ્ર ત્રિકમ સાહેબને માનનાર લોકો માટે આજે એક આનાથી મોટો કોઈ અવસર નહોતો. આખો કાર્યક્રમ હેન્ડલ કરવામાં લગભગ કોઈ બે પાંચ લોકોને શ્રેય મળે એ વ્યાજબી નથી, કારણ કે અશોક કે મંગાભાઈ એટલા માટે જ આમ નિડરતાથી કામ કરતા હોય, કારણ કે કોઈ પણ પ્રકારનો સ્ટેજનો મોહ રાખ્યા વગર, કોઈ પણ પ્રકારની વાહવાહીનો મોહ રાખ્યા વગર, કોઈ ગારું બોલશે, કોઈ અમાને અપમાનિત કરશે, કોઈ હરધૂત કરશે, આની ચિંતા રાખ્યા વગર જ્યારે આવા અમારા હાવજ જેવા અમારા સાથીદારો હોય ત્યારે અમે આ સાહસ કરી શકતા હોય. એટલે ખરેખરના હકદારો અમારા બધા યુવાનોની ટીમ અને ખાસ સમાજના જે સાચા આગેવાનો હતા, આગેવાનો બે પ્રકારના હોય, એટલે સાચા આગેવાનો જે સમાજના હતા એમના માર્ગદર્શન હેઠળ આજે જે કામ દાયકાઓથી થઈ જવું જોતું હતું એ આજે પૂરું થયું છે. અમારે યુવાઓની હંમેશા બે હજાર અને પંદરથી અમે શરૂઆત કરી હતી અને ત્યારે અમને ઘણા બધા લોકો બીવડાવતા. આ વાત હું એટલા માટે કરું છું કારણ કે અહીંયા સ્કૂલે જયાવાળા છોકરા બેઠા છે, ખાસ માતાની સંખ્યાઓ છે, તો એમના છોકરાઓને જરીક આ પ્રોત્સાહન આપજો કે સમાજે શું કરવાની જરૂર છે. બે હજાર ચૌદ પંદરની સાલમાં જ્યારે અમે આ કામની શરૂઆત કરી હતી કે યુવાઓમાં સંગઠન બનાવો, સમાજને જાગૃત કરો, સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે, ત્યારે અમારા યુવાઓને બીવડાવવા માટે ઘણા લોકો પ્રયત્નો કરતા. આ સમાજમાં શિક્ષણનું સ્ત્રોત વધે, જાગૃત થાય એમાં કોને તકલીફ હોય, એટલે ઘણા બધા લોકો પ્રયત્ન કરતા, બીવડાવતા. ત્યારે અમે એક નાનકડું વાક્ય બનાવ્યું હતું જાદવ સાહેબ કે આંબેડકરવાદીઓ કા ડર સે કોઈ વાસ્તા નહીં હોતા, હમ કદમ વહાં ભી રખતે હૈ જહાં કોઈ રાસ્તા નહીં હોતા.
અને આમાં એવું જ થયું હતું અમને ઘણા બધા, તમે સુપ્રીમમાં જાશો, હાઈકોર્ટમાં, કોર્ટ, હવે બાબા સાહેબ આંબેડકરને માનવા વાળા છે, કોર્ટોમાં જવાનું તો અમારો રોજનો વિષય. અને અમે કોર્ટમાં, સડકમાં, વિધાનસભામાં, સંસદમાં, જ્યાં કયો ત્યાં લડવા વાળા માણસો છીએ. અમે આંબેડકરવાદી છીએ. હવે આ અમે ત્રિકમ સાહેબને માનવા વાળા લોકો છીએ, અમે ગૌતમ બુદ્ધને માનવા વાળા લોકો છીએ, અમે શાંતિની સાથે ક્રાંતિને માનવા વાળા લોકો છીએ. એટલે બધું સામ દામ દંડ ભેદ જે જેને અપનાવ્યું એ અમારા ઉપર અપનાવ્યું. પણ અમે ના તો કોઈ સમાજના એક પણ ભાઈનો જે આપણા વિરોધી છે એમની વિશે પણ ક્યારે આપણે આજ દિવસ સુધી ટિપ્પણી નથી કરી કે નથી ક્યારે એમને હારા હેડા જાહેર મંચ ઉપર કીધા. પણ જે કામ કરવાનું હતું એ કરી અને અમે નીકળી ગયા છીએ. નીકળી ગયા છીએ એટલે અમારું કામ અહીંયાથી પૂરું નથી થતું. અમે બાપુને અહીંયાથી સમાજના અમારા બે ચાર હજાર યુવાનો વતીથી બાપુ બાહેંધરી આપીએ છીએ કે જ્યાં સુધી જીવિત છીએ ત્યાં સુધી કોઈ પણ પ્રકારની આંચ આવવા નહીં દઈએ. આ અમે ત્રિકમ સાહેબની સોગંદ કહીને કહીએ, કારણ કે અમારું કામ જ આ છે કે સમાજમાં હું તો કહું છું કે હજી ક્યાંય કોઈકને એમ થતું હોય તો સમજી જવું જોઈએ. ખરેખર મને યાદ છે ત્યાં સુધી હું ઇતિહાસ પણ વાંચવા વાળો માણસ છું. મારું શિક્ષણ એટલું બધું નથી ઘણું, ભણેલો ગણેલો નથી એટલો બધો. હું બાર કે બીએ ફર્સ્ટ યર કરેલો માણસ છું, વધારે નથી ભણેલો. પણ મેં બાબા સાહેબ આંબેડકરને, આપણા મહાપુરુષોને, ત્રિકમ સાહેબ જેવા, ગુરુ રવિદાસ, ગૌતમ બુદ્ધ જેવા અનેકો મહાપુરુષોનું વાંચન કર્યું, એમની તાલીમો લીધી. સમગ્ર ભારતનું લગભગ કોઈ રાજ્ય બાકી નહીં હોય કે મેં આમના વિશે જાણવામાં કોઈ કચાશ બાકી રાખી હોય. અને એમને હું કાંઈ એક દોઢ બે ટકા જેટલું સમજી શક્યો છું, એ આટલું બધું સમજી ગયો છું. એટલે આપણા કને એવા મહાપુરુષો, જ્ઞાનના ભંડારો છે એવા. મારા પહેલા આજે અહીંયા ખરેખર અમને ખુશીની લાગણી ત્યારેથી જ્યારે આપણા સંતો બાબા સાહેબ આંબેડકર વિશે વાત કરતા હતા કે ખરેખર શિક્ષણનું, એટલે ખરેખર બાબા સાહેબ આંબેડકર કહેતા અને એ સ્વપ્નને સાકાર કરવા માટે પૂજ્ય આત્મહંસ બાપુ જે આખા એ સમાજમાં જઈને કહે છે કે ભાઈ આ બાબા સાહેબનું સૂત્ર છે, શિક્ષા વો શેરની કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા. આ સૂત્રને સાકાર કરવા માટે સરસ મજાની સ્કૂલનું નિર્માણ કર્યું. અને અમે જો પોતાને બાબા સાહેબને માનવાવાળા કહેતા હોય ને બાપુ સાથે અન્યાય થતો હોય તો એ ખરેખર અમે બાબા સાહેબ આંબેડકરની વિચારધારા સાથે અન્યાય કર્યો એવું માની શકાય. ખરેખર આ વસ્તુની અમને પહેલી ખબર પડી જવી જોતી હોત તો આજે આજે સ્કૂલે આ બની ગયું હોત વહેલું, અને બાપુ ગાંધીનગરમાં હોસ્ટેલ આપણા છોકરા છોકરીઓની બની ગઈ હોત. પણ ખરે જ્યારે જાગ્યા ત્યારે સવાર હજી અમે બાપુ સાથે જ્યાં આ જીવન જ્યાં પણ અમારી જરૂર પડે, જ્યાં પણ અમારું કામ પડે, મોટી વાતો નથી કે અમે અને અમે કોઈ માન સન્માનના ક્યારે ભૂખ્યા નથી.
કે અમને કોઈ માન આપશે, સન્માન આપશે તો જ અમે કામ કરશી, અમારા સ્ટેજ ઉપરથી નામ લેશો તો જ કામ કરશી. ખરે આ બાપુ પ્રત્યે લાગણી છે, સન્માન કર્યું એ આભાર, અને અમારું સન્માન કર્યું એ અમારી સમગ્ર યુવા ટીમનું સન્માન છે. અને અમારામાં બાપુ કોઈ યુવાન એવો નથી. અમે ખરેખરનું કામ આ કર્યું કે ભાઈ અમે કદાચ એક હજાર યુવાનો એક સાથે બેઠા હોય ને તમે કોઈક એકનું સન્માન કરો એટલે એવું નવસો નવ્વાણું ને એમ થાય કે અમારું સન્માન કરી નાખ્યું, અને હું એક સન્માન જે લેતો હોય ને એને એમ થાય કે હું આમનું લઉં છું. એટલે એવી આવી કોઈ ભાવના ખરેખર સમાજમાં ના હોવી પડે. એ યુવાનોની ટીમ જ્યારે અમે તૈયાર કરી છે, આ તમામ યુવાનો ખરેખર સમાજના કોઈ પણ કામમાં ક્યાંય પણ રીતે શિક્ષાનું હોય, ક્યાંય સમાજ ઉપર અન્યાય થતો હોય, ક્યાંય અત્યાચાર થતો હોય, ક્યાંક સમાજને જાગૃત કરવાની વાત આવતી હોય, ક્યાંક સમાજને આર્થિક રીતે મદદ કરવાની વાત આવતી હોય, ક્યાંક સમાજને મેડિકલ રીતે સહાય કરવાની વાત આવતી હોય, ક્યાંક શિક્ષણમાં સહાય કરવાની વાત આવતી હોય, ત્યારે અમારાથી બનતી કોશિશ, અમારા જેટલા પાંખો છે એટલા અમે ઉડીએ છીએ અને ધીમે ધીમે આગળ વધતા જશે. આ સમગ્ર આયોજનને લઈ મોટું આયોજન હતું, ગુજરાતભરના લોકોને આમંત્રણ મળ્યા હતા, કચ્છ જિલ્લામાં બધી જગ્યાએ આમંત્રણ મળ્યા હતા, પણ છતાં કોઈ કદાચ અમારી શરત ચૂક થઈ. અમે તમારા દીકરાઓ છીએ, અમે તમારા નાના ભાઈઓ છીએ, અમારાથી કદાચ ક્યાંય શરત ચૂક રહી ગયું હોય સમગ્ર આયોજન દરમિયાન કોઈ મહાનુભાવોને નિમંત્રણ પહોંચવાનું મળ્યું હોય, કોઈ આપણી એવી સન્માનનીય જગ્યા હોય, કોઈ આપણી ધાર્મિક ત્યાં કહેવાનું ભૂલાઈ ગયું હોય, તો હું તમામ આયોજક વતીથી અહીંયાથી માફી માંગુ છું બધા કને. અને આપના જ છોકરાઓ છે એ શીખી શીખીને આગળ વધશું. અને ક્યાંય પણ સમાજમાં ખાલી આ આ મુદ્દો આ એક અમારા માટે એક જ મુદ્દો હતો, પણ અમે ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક સમાજની લડાઈ લડવાવાળા લોકો છીએ, લોકોના હિતકારી હિત જેમાં હોય એ લડવાવાળા લોકો છીએ. કારણ કે અમે ગૌતમ બુદ્ધને માનવાવાળા લોકો છીએ કે જ્યાં વધારે લોકોનું હિત હોય, જ્યાં વધારે લોકોનું સુખ હોય, એ વિચારધારાનો પ્રચાર પ્રસાર કરો, અમે એને માનવાવાળા છે. ને અહીંયા કોઈ એવા આવારા તત્વો આવીને જ્યારે અમારી જગ્યાનું અપમાન કરી જતા હોય તો ખરેખર અમે ન માનીએ, અમે ન સહન કરીએ. કારણ કે વધારે લોકોનું હિત ક્યાં હતું એ આજે આપણે જોઈ લીધું. અમે આ ગૌતમ બુદ્ધને માનવાવાળા છીએ, અમે ઈ ત્રિકમ સાહેબને માનવાવાળા લોકો છીએ કે ભાઈ એની સાથે પાંચ સાત લોકો હોય તોય કહે કે ના ભાઈ હું જાતિ વ્યવસ્થા ખતમ કરી દઈશ, મારે ત્યાં જ મારે સમાધિ લેવી છે તો ત્યાં જ લઈશ. આ ત્રિકમ સાહેબને માનતો હોય ત્યારે કોઈ આપણે ટોળા સાહેબ, કોઈ ગમે એવો મોટો ચરમપંથી હોય એનાથી બિયાવાનું ક્યારે આવતું જ નથી. અમારી પાસે શિક્ષિત લોકો પણ છે, યુવાનો, અમારી પાસે મંગાભાઈ જેવા પણ લોકો છે જે કાંઈ ઈ કે બીજી અમને ન ખબર પડે, ભાઈ અમારી જરૂર હોય ત્યાં કહેજો. અમારી પાસે તમામ પ્રકારના લોકો છે, અમારા કને કાયદાના જાણવાવાળા લોકો છે, અમારા કને જે બીજી રીતે સમજતા હોય એમને સમજાવવાવાળા લોકો છે. એટલે તમામ રીતે આ સમાજને તૈયાર કરીએ છીએ. અને બાપુજી શિક્ષણનું કાર્ય કરી રહ્યા છે, એ આ કામ નિરંતર ચાલતું રહે, નિરંતર આ કામ પ્રગતિમાં રહે. અહીંયા એક સ્ટ્રક્ચર આજે આપણું બની ગયું છે, અહીંયાથી બાપુ અટકી ન જતા, અમે તમારી સાથે છીએ. છોકરા આપણા દીકરા દીકરીઓને મેં જેમ વાત કરી હતી, અમારા યુવાનોનું સપનું છે ને અમે પૂરું કરી દેશી. ખાલી તમારી બાપુ આગેવાની જુએ છે કે ગાંધીનગર કે અમદાવાદમાં કોઈક છોકરા છોકરીનું આપણું હોસ્ટેલ બને, જે ઉચ્ચ અભ્યાસ માટે પરીક્ષાઓ આપવા જાય છે, ત્યાં વ્યવસ્થા નથી થતી. ખરેખર દર વર્ષે હજારો ફોન કોલ આવે, ક્યાંક વ્યવસ્થા કરાવી દો, કોઈક સમાજના સારા આગેવાનો હોય તો એમના ઘરે વ્યવસ્થા કરાવી દો, કોઈક એમનું ફાર્મ હોય એમાં વ્યવસ્થા કરાવી દો. પણ આ વ્યવસ્થા જો આપણે કરાવી દઈએ તો ખરેખર આપણે બાબા સાહેબ આંબેડકરના સપનાના ભારત તરફ જઈ રહ્યા છીએ. અને જ્યારે આપણી ધાર્મિક જગ્યાઓથી આવા કામ થતા હોય ત્યારે ખરેખર સમજી લેવું કે આ સમાજ હવે પ્રગતિમાં છે. કારણ કે બાબા સાહેબ આંબેડકરે કહેતા કે ભાઈ હું કોઈ પણ સમાજનો આંકલન, એની પ્રગતિનું આંકલન ત્યાંથી કરું છું કે જે સમાજ શિક્ષિત કેટલો છે અને એમાં ખાસ એ સમાજની મહિલાઓમાં કેટલું શિક્ષણ છે. એટલે અહીંયા માતાઓ બધા બેઠા છે, એમને કહું ખાસ તો દીકરીઓને ભણાવજો, કારણ કે જે ઘરે એક દીકરી ભણેલી હશે ને એ ખરેખર બે ઘરોને ઉગારી દેશે. એક ઘરની દીકરી બે ઘરોને ઉગારશે. કારણ કે અમે યુવાનો, અમે પુરુષો અમારા કામમાં વ્યસ્ત નહીં, પણ જે ઘરે માતા ભણેલી હોય ને એ એને એક બે ક ખ ગ ઘ એ બી સી ડી આ બધું શીખડાશે. જે નહીં ભણેલો તો જે આપણે આજ દી સુધી શીખ્યા છે એ જ શીખશે બાપુ. એટલે આપણે નક્કી કરવાનું છે. તો પૂજ્ય બાપુ જેમ મારા પહેલા વાત કરી કે જે બાપુ કાંઈ ભણેલ નથી, પણ છતાં એમને ચિંતા થઈ કે મારો સમાજ ભણે, એ આગળ વધે અને ખરેખર આ સ્કૂલમાંથી ભણીને કોઈ આગળ વધશે. અને આગળ વધવું એનો મતલબ એ જ નથી કે મોટી નોકરીઓ લેવી, કે તમે કલેક્ટર, આઈએએસ, આઈપીએસ બની જાઓ, કે તમે મોટા ઉદ્યોગપતિ બની જાઓ. બાબા સાહેબ આંબેડકર ભણેલા ગણેલા એને માનતા કે ભાઈ તમે સમાજ પ્રત્યે કેટલા જવાબદાર છો. બાકી આજે ડિગ્રીઓ વાળા ઘણા બધા છે, આજે રૂપિયા વાળા ઘણા બધા છે, પણ તમે સમાજ પ્રત્યે કેટલા જવાબદાર છો. બાબા સાહેબ આંબેડકરે જે આ સમાજની વ્યવસ્થા કરી એમાં સ્પષ્ટપણે કીધું હતું કે આ તમારે પે બેક ટુ સોસાયટી આપવાનું છે. અને અમે યુવાનો આજે જે કામ કરી રહ્યા છીએ એ કોઈ ઉપકાર નથી, આ બાબા સાહેબનું ઋણ ચૂકવી રહ્યા છીએ, હજી એક ટકો નથી ચૂકવાનો. એટલે આ ચૂકવવું પડશે. સમય વધારે નહીં લઉં. અને છેલ્લે પણ જતા જતા એટલી વાત કહેતો જઈશ કે ભવિષ્યમાં ક્યાંય પણ જરૂર પડે તો અમને આમંત્રણ આપવાની જરૂર નહીં પડે કે તમે આવો. અમે પહોંચતા જ ખબર પડ્યા ભેગે પહોંચી જાય. વચ્ચે થોડાક સમય પહેલા પ્રયોગ કર્યો તો મેં કીધું ને કે અમે શું કામ મજબૂત છીએ, અમારા યુવાનોના કારણે. અને આ અમારું પરિવાર એ અમારું ગ્રુપ છે યુવાનોનું. અમે છેલ્લા દસ વર્ષથી જેટલો ટાઈમ અમારા પરિવારને નથી આપ્યો એટલો ટાઈમ અમે પોલીસ સ્ટેશનને સરકારી કચેરીમાં આપ્યો છે આ સમાજ માટે. અને અમારા ગ્રુપના તમામ યુવાનો અહીંયા નાનકડો પ્રયોગ કર્યો હતો થોડાક સમય પહેલા, એટલે અડધી કલાકમાં અમે ત્યાંથી કાફલો લઈને નીકળી ગયા, ભાઈ કોણ છે, બધું થઈ ગયું શાંત માહોલ. એટલે આવા યુવાનો આપણે સમાજમાંથી પેદા કરવા પડશે. ખરેખર આ સમાજ પ્રગતિમાં જશે. આપણે કોઈના વિરોધી નથી. આપણે આ સમાજના તમામ લોકો ભાઈચારાથી રહે, તમામ લોકોમાં એકતા વધે, શિક્ષણના કામ થાય, જાગૃતિના કામ થાય, અંધશ્રદ્ધા હટાવવાના કામ થાય, અને આપણા મહાપુરુષોની વિચારો ઘર ઘર સુધી પહોંચે, આપણા સંતોના વિચારો ઘર ઘર સુધી પહોંચે, એવા કામ થાય એવી આશા અપેક્ષા સાથે હું ફરીથી કહું છું કે આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈ પણ અમારાથી શરત ચૂક થઈ હોય તો આપના દીકરાઓથી માફ કરજો. ભવિષ્યમાં પણ અમે આ કામ આવનારા સમયમાં કરતા રહીશું. ખાલી સમાજના જે વડીલો છે એ અમને ખાલી માર્ગદર્શન આપતા રહેજો, માતાઓ અમને આશીર્વાદ આપતા રહેજો અને તમારા ઘરે જે અમારા જેવા યુવાનો છે એમને કહેજો કે આમની સાથે જવાય તો ખરેખર અમે તમે અહીંયાથી હું એક હું ઈમાનદારીપૂર્વક અને નિષ્ઠાપૂર્વક અને જવાબદારીપૂર્વક વાત કહું છું કે જો સમાજના દરેક ઘરમાંથી ખાલી એક યુવાન અમને આપી દો તો ખરેખર સમાજની પ્રગતિ શું હોય એ તમને પાંચ વર્ષમાં કહીને અમે બતાડી. વધારે ચર્ચા નહીં કરું. આપ લોકોએ મને શાંતિથી સાંભળ્યો. અમારી ટીમનું, અમારા સમગ્ર યુવાઓનું અહીંયા માન સન્માનથી આદર થયો એ બદલ હું આપ તમામ ચિત્રોડ ગ્રામજનોનો, કારણ કે છેલ્લા ચાર મહિનાથી અમે ચિત્રોડ જ છીએ, એટલે ચિત્રોડ ગ્રામજને જે અમને માન સન્માન આપ્યું, જે અમારા ઉપર વિશ્વાસ કર્યો અને સમગ્ર ગુજરાતના મેઘવાળ સમાજના ભાઈઓ અમારા ઉપર વિશ્વાસ રાખ્યો, એ વિશ્વાસને અમે કીધું હતું કે અમે બાબા સાહેબને માનીએ છીએ એટલે અમે ક્યારેય ગદ્દારી સમાજથી ન કરી શકીએ. જેમનું હતું એમને આજે અર્પણ કર્યું છે અને ભવિષ્યમાં ક્યાંય પણ અમારી જરૂર જણાય તો અમે ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ આપની સેવામાં છીએ. મેં બે વાતો જે કીધી કે તમારા યુવાઓને ખાસ કહેજો કે આમના ભેગે જવાય. અમે કોઈથી ક્યારે ઝઘડો કરવા નથી ગયા, કોઈથી માથાકૂટ કરવા નથી ગયા, પણ ખરેખર સંગઠન એ જ શક્તિ છે. લોકતંત્ર દેશમાં સંગઠન જ શક્તિ છે. કારણ કે આજે પ્રધાનમંત્રીએ વોટિંગ કરવા જાય તો એનો એક વોટની એ જ વેલ્યુ છે અને આપણી એ છે, એટલે સંગઠન જ શક્તિ છે. અને કોઈ કે કીધું છે કે ભાઈ સંગઠન શક્તિ યુગે યુગે. ધન્યવાદ. જય ત્રિકમ સાહેબની જય ભીમ, નમો બુદ્ધાય.